સ્ટેચ્યુ ઓફ યુનિટીના સાનિધ્યમાં રાજ્ય સરકારના સહયોગથી આયોજિત 2 દિવસીય રાષ્ટ્રીય The Unity Trail Cycle on Sunday ઇવેન્ટનો નર્મદા જિલ્લાના એકતાનગર ખાતે પ્રારંભ થયો. રાજ્યમંત્રી ડોક્ટર જયરામ ગામિતે લીલી ઝંડી આપીને સાયક્લોથોનનો પ્રારંભ કરાવ્યો. દેશના જાણીતા 170 જેટલા યુવાનો અને મહિલા સાયકલિસ્ટોએ ભાગ લીધો, જેમાં પુરુષો માટે 100 કિલોમીટર અને મહિલાઓ માટે 60 કિલોમીટરની સાયકલ રેસનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સાયક્લોથોનનો મુખ્ય ઉદ્દેશ્ય હર ઘર સ્વદેશીના સંદેશને પ્રસારિત કરવા, સ્વસ્થ જીવનશૈલીને પ્રોત્સાહન આપવા અને વિકસિત ભારત 2047ના સંકલ્પ સાથે રાષ્ટ્રીય એકતાની ભાવનાને મજબૂત કરવાનો છે.
આ સાયક્લોથોન દ્વારા પણ લોકોને ફિટ ઇન્ડિયાના માધ્યમ થકી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ જે ફિટ ઇન્ડિયાનું જે એક સ્લોગન આપ્યું છે કે ભાઈ, બધા જ લોકો સ્વસ્થ રહે અને સુખી રહે, એના માટે સાયકલ દ્વારા પણ આપણે પોતાના જીવનને સ્વસ્થ અને સુખી બનાવી શકીએ છીએ અને એની સાથે સાથે ભારતને પણ એક ભારતના નાગરિકોને પણ સ્વસ્થ બનાવવા માટેની એક અપીલ છે. ત્યારે આ ફિટ ઇન્ડિયાના માધ્યમ થકી આ યુનિટી ટ્રેલ અને એકતામાં જ વિવિધતા રહેલી છે, ત્યારે સર્વે લોકો, આ ભારતના સર્વે લોકો જ્યારે આ યુનિટી ટ્રેલમાં જોડાયા છે ત્યારે અહીંના લોકોનો પણ વિકાસ થશે અને અહીંના વિસ્તારનો પણ વિકાસ થશે.
पहले नेशनल्स एंड इंटरनेशनल वगैरह हम खेल चुका है। ऐसे मैं एयरफोर्स का रहने वाला, मेरा नाम कृष्णा नायकोडी है और ये फर्स्ट टाइम इधर आया है। ये यूनिटी स्टैचू पे पहली बार ये रेस हो रहा है, बहुत अच्छा लगा और ये बहुत अच्छा लग रहा है रेस खेल के। अराउंड 20 किलोमीटर का एक एक लैप है और रूट भी बहुत अच्छा है और कोई भी कोर्स है, बहुत ही थोड़ी बहुत अप डाउन भी है और मूड भी ज़्यादा है, नो प्रॉब्लम। ऐसे स्किल लेवल भी अच्छा दिखेगा इसमें और अच्छा लगा।